ખાંભા ગામ અને એક દીકરી દુકાળ પડેલો અને એક બેન નાના બાળકોને ભેળા લઈને ખાંભાના પાદરમાં ધગધગતા તડકામાં હાલી આવતી હતી. અને એમાં હાલી આવે ને પોતાના ભાઈને ઘરે જાતી હતી. એમાં ભાઈ છે એ ઓહરીમાંથી જોઈ ગયો, હિંડોળે હિસકતો હતો. ભાઈને બહુ સારું હતું, બેનને એમ કે નબળું વરસ છે ને ભાઈ થોડીક મદદ કરે, હગી બેન તો હું વરસ ઉતરી જાય ભાઈને, ભાઈ છે ને. પણ ઘણી વખત માણસને જ્યારે વરસાદના દુકાળ પડે ને ત્યારે માનવતાના પણ હૈયામાં દુકાળ પડી જતા હોય છે. એટલે ભાઈને એમ થયું બેન આવે છે ને કાળ છે. મિત્રો, ટાણા હાસવવાની વાત છે, ટાણા હાસવી લેજો. મિત્રના, મા બાપના, કોઈ પણ જગ્યાએ ટાણું હાચો એટલે અસ્તિત્વ આપણું ટાણું હાસવવા તૈયાર છે. ટાણે સટકી ગયા એ ક્યાંય ને નથી. એમ ઓલો માણસ હિંચકતો તો એને એમ લાગ્યું કે મારી બેન માંગવા આવશે, નબળું વરસ. એટલે એની ઘરવાળીને, પત્નીને કીધું કે હું ઘરે નથી એવું મારી બેનને કહી દેજો, હું ઓરડામાંથી વાહિલે દરવાજેથી પાછળ વયો જાઉં છું. ટૂંકમાં વાત કરું, પાછળ વયો ગયો એ માણસ. બેન ઘરે આવી, બેનને ખબર પડી કે મારો ભાઈ હમણાં દેખાતો તો ક્યાં ગયો? એટલે કીધું ભાભી મારો ભાઈ ક્યાં? કે એ તો બહાર ગામ છે, ઘરે નથી. એટલે ખબર પડી ગઈ કે મને આવકારો નથી આપવો. અને બેનને ધ્રાસકો પીડ્યો, ધરતી માગ દ્યો તો હમાઈ દાવાનું મન થઈ ગયું. પણ શું કરે, તરત જ પાણી ભરી દીધું એટલે એની ભાભીએ. એટલે કીધું પાણી પીવું નથી, હું તો નીકળી હતી, તેમ થયું ભાઈ હોય તો મળતી જાવ. અને બાઈ પાછી વળી, હગા ભાઈએ જ આકારો દીધો. બાઈ પાછી વળી. મિત્રો, જાતી હતી ત્યાં હરખમાં જાતી હતી કે મારો ભાઈ કંઈક આપશે, મળશે. મનમાં અફસોસ કરે છે કે હગો ભાઈ આમ ભાગી ગયો, માણસના હૈયામાં દુકાળ પડી જતા હશે. પણ બહાર નીકળી એ પરવાડે ગામના પાદરમાં એક લીમડા હેઠ ફળિયામાં જોગડો વણકર કરી અને વણકરનો દીકરો બેઠો બેઠો વેજા વણે. એ ન્યાથી બાઈ નીકળી શેઠેથી આમ ઈ જોઈ ગયો કે દીકરી હમણાં જાતી હતી ત્યાં હરખમાં જાતી હતી, તડકો છે અને વળતા રોતી કેમ જાય છે? હળી કાઢી આડો ફેર્યો, બેન જય માતાજી, રામ રામ બાપા. કે રામ રામ ભાઈ, રામ રામ. આંસુડા લૂઈ નાખ્યા બેને. કેમ બેન રોશો? જાતી હતી તો હરખમાં હતી, કેમ અટાણે રોવા માંડી? કાંઈ નહીં ભાઈ, જવા દે ને. નહીં બેન, સાચું ન કે ને, હું તારો હગો ભાઈ નથી પણ તારો ગામનો છું એટલે જીભનો માનેલો હોય ભાઈ કેવા હું, સાચું ન કે તો તારા આ ભાઈના તને સોગન છે. અને બાઈ મીંડી રોવા અને કીધું કે મારો હગો ભાઈ, તમે તો ભાઈ બીજી જ્ઞાતિના છો, વણકર છો, પણ મારો હગો ભાઈ મને જોઈને ઘરને પછવાડે વયો ગયો ને, મને મારા હું બે મીઠડા લેત, મને કાંઈ ન દેત ને ખાલી જમાડે નહીં તો કાંઈ, મારા ભાઈએ મને મળ્યો હોત ને મીઠડા લેત તો મારો થાક ઉતરી જાત, હું દુકાળ ઉતરી જાત, પણ શું કરું? અને તેથી વણકરે કીધું બેન હું તારો જીભનો માનેલ ભાઈ કહેવાઉં, તને વાંધો ન હોય તો મારા ઘરે હાલ, તને મદદ કર. ના ના ભાઈ નહીં, ન આવે તો તને તારા ભાઈના સોગન છે. એ ધરાર બેનને ઘરે લઈ ગયો. થોડોક ઘઉં ભાઈ, થોડોક બાજરો, થોડીક જુવાર, ગાડામાં પોટલા મેલ્યા, થોડાક પૈસા આપ્યા અને 11-12 વર્ષના પોતાના દીકરાને ગાડામાં બેહારીને કીધું કે આ ફૂઈને એના ગામ મૂકી આય, મિતિયાળા મૂકી આવે, એના ગામ મૂકી આય.
એ જોગડા વણકરનો દીકરો ફૂઈને મૂકવા માટે જાય, જીભની માનેલ બેનો બીજી જ્ઞાતિની હતી, એ મૂકવા જાય. અહીંયા હાંજ પડી, જોગડો વણકર વાળું કરી ખાટલે ઢોલીએ બેઠો. ઘરવાળીને એના પત્નીને વણકરે કીધું કે જરાક પાણી ભરી દેતા. પાણી લોટો લઈને બાઈ પાણી પાવા માટે આવી, એટલે આંખમાં આંસુ જોઈએ પોતાની પત્નીની આંખમાં. એટલે જોગડા વણકરે પૂછ્યું કે કેમ તારી આંખમાં આંસુ, શું થયું? કે કાંઈ નહીં, એમ જ નહીં, મેં ઓલી બાઈ આપણી જ્ઞાતિની નથી છતાંય બેન બનાવી અને ઘઉં ભાઈ જુવારને બાજરો આપ્યા અને દીકરાને મોકલ્યો, થોડાક પૈસા આપ્યા, એ તને ન સારું લાગ્યું એટલે રોસો. અને તે દી વણકરની પત્નીએ કીધું તું કે વણકર, તમારું ઓઢણું ઓઢ્યું છે, આ ઝૂંપડું આપી દ્યો તોય મને ફેર ન પડે ભલા માણસ, એમાં હું કોઈ દી રોવું નહીં. કે તો તને આંસુ શેના આવ્યા? સાંભળજો, માં કોને કહેવાય. આંસુ શેના આવ્યા? આંસુ તો ઈ આવ્યા કે મને એક ચિંતા થાય છે. શું? તમે બીજી જ્ઞાતિની દીકરી હોવા છતાં હગી બેનની જેમ આવા દુકાળમાં એને બાજરો ને જુવાર આપ્યા ને થોડાક પૈસા આપ્યા, આપણે કાંઈ એવડા પૈસાવાળા નથી, છતાં એ દીકરીને મદદ કરી, બીજા વરણની દીકરીને. એ તમારી માએ આપેલા સંસ્કાર છે, એ તમારી માના ધાવણના ગુણ છે. પણ વણકર, મારો 12 વર્ષનો દીકરો ગયો છે એને મૂકવા ફૂઈને, આ તો તમારી જનેતાના સંસ્કાર છે, તમે કર્યું ઈ. પણ મારો 12 વર્ષનો જો ફૂઈને કાંઈ દીધા વગર આવે તો જીભાન કરડીને મરી ન જાવ તો તમારું ઓઢણું ન ઓઢું ભલા માણસ. સાહેબ, જોગડા વણકરે કીધું તું તો ગાંડી થઈ ગઈ, હવે 12 વર્ષના બાળકને એવી થોડી ખબર પડે કે આને દેવું જોઈએ ફૂઈને ને એવું, એવી ભૂલી જા, શું તું પણ વાતું કરે છે? નહીં, મરી જાઉં હું, પ્રાણ ન રાખું ખોળિયામાં. હજી વાત પૂરી ન થાય તા તો બળદિયાની રાહને આમ સકરડું ફેરવતો ફેરવતો ફીંડલું આમ કરતો કરતો ફળિયામાં 12 વર્ષનો પોતાનો દીકરો દાખલ થયો. માની રાડ ફાટી ગઈ, બેટા બેટા બળદને ગાડું ક્યાં? તો કે ફૂઈને ફુયારામાં દઈને આવ્યો છું, પછી એકલમ થોડું પાછું અવાય. હા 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 હા, આ ધરતી છે, આ ફૂઈને દઈને આવ્યો છું અને બથ ભરી લીધી, મારું ધાવણું ઉજાડ્યું બેટા. કહેવાનો અર્થ, ઈ બાઈ જેદી પોતાના ગામડામાં જે બાઈને આને વણકરે મદદ કરી, ઈ બાઈ પોતાના ઘરે એક વખત ભેહું દોતી હતી અને કોકે સમાચાર દીધા કે તમારો ભાઈ રામભાઈ ગુજરી ગયો. એટલે બાઈએ ભેં દોઈ, દૂધ ઠેકાણે કર્યું, પછી નિરાયતે મોં વાળ્યું, મોઢું વાળે ને એનું જે કાંઈ રોવાનું હોય એ નિરાયતે કર્યું. કોકે કીધું કે તારા ભાઈ જેવો હગો ભાઈ વયો ગયો અને તું આમ નિરાયતે મોઢું વાળ, તરત રાડ ન ફાટી જાય બેનની. અને તેથી બાઈએ જવાબ દીધો કે હું એને ઘરે ગઈને હિંડોળેથી વાહે વયો ગયો ને તેથી જ મરી ગયો, તો આ તો લોક લજાએ રોવું પડે છે ભલા માણસ, બાકી તેજી જ મરી ગયો તો. એમ ઘણાય પૂતળા મરેલા ફરે છે, ટાણે સટકી ગયા કે મને કીધું હોત તો તને કીધું જ તું, પણ તું સટકી ગયો ટાણે. અને પછી મિત્રો એ બાએ પછી મોઢું વાળ્યું, પણ જઈ એના પછી 2 વર્ષે કોકે આવીને કીધું, બાઈ ગાર કરતી હતી આમ કરે નિહાણી રાખીને ભીતુમાં ગાર્યું કરે ને, ભીતું તમે કેવી ભાગશાળી, તને ગાર્યું કરે ગોરા હાથવાળી.
ઈ ગાર્યું કરતી હતી બાઈ. એમાં કોકે આવીને કીધું, બેન તમને ખબર છે ઓલો તમે જીભનો માનેલો ભાઈ નતો કર્યો? ઈ કે હા, જોગડો વણકર. કે હા, એ આજ ગુજરી ગયો. હે? કે આજ ગુજરી ગયો. નિહાનીથી ગાર્યું કરતી હતી, ત્યાંથી શરીર પડતું મૂક્યું અને મરસિયો ગાયો. ઘણા છે પણ એક મરસિયો કહું, સાંભળજો શું કે છે ઈ બાઈ. પણ તમે વણકર અમે વણાર, આપણે નાતે ઈ નેડો નહીં. તમે વણકર અમે વણાર, આપણી જ્ઞાતિ જુદી છે ભાઈ, પણ છતાંય તમે શું કર્યું? તમે વણકર અમે વણાર, આપણે નાતે ઈ નેડો નહીં. તારા ગણને રોવું ગજમાર, તારી જાત નો પૂછું જોગડા, ગણને રોવું કે માર, તારી જાત. આ મરસિયો રાગ છે, મરસિયો રાગ છે. આ ઈ બાઈએ મરસિયા ગાયા, પણ યુવા ધનને હમણાં અમુક એક ગીત બહુ સારું હૈયામાં બેસી ગયું છે મરસિયાનું. તો એક માંગડા વાળાનો દુહો કહું. હા હા, પણ પદ્મા તારો પ્રીતા, આ તો હિરણની હદ માર્યો, જાજા કેજો જુહાર, એમ તેથી મરતા બોલો માંગડો, જાજા કેજો એને જુહાર, એમ તેથી મરતા બોલો ઈ માંગડો કે હે માંગડા વાળે, એ તેથી મોક્ષ નો માંગ્યો, એને ભૂત થાવા તોય ભાવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.